ઘર ઘરની ભવાઈ.
ભત્રીજા, કેમ ઢીલું ઢીલું કોમ લીધું છે?
ઓ કાકા,
બે રોટલા ઉઠલાવો છો અને કોમ ઢીલું ઢીલું રાખો છો, આમ થોડું ઉતાર કરો તો ફટલાઈને પાલી જઈએ.
એમાં કાકા ખાવામાં ખેતીમાં હું લેવા દેવા?
શેમ ખાવામાં ખેતીમાં હું લેવા દેવા? કેટલું ખાલું થઈ ગયું છે, નહીં દેખાતું તમને?
ખેતીમાં વળી ખાવાનું જોર દે. આટલું બધું કોમ કરાય કરાય કરું છું, કોના માટે ભેગું કરો છો?
શેમ તારો કાકો નહીં?
તમે તમ કાકા કેટલું જીવી જીવીને વીસ વાર જીવશો, એમાંથી વધારે કેટલું ત્રીસ વાર જીવશો.
હું ઈરાદો છો તમારો?
તમને ખબર નહીં પડતી?
અમને તો બધી ખબર પડે છે. શેમ નહીં ખબર પડે? આટલી ઉંમર શું કાઢી? હા, આ બધું મજૂરી નહીં કરવાની, ફટાફટ પાલી જઈએ.
ગોરા ચરાવો મને.
અલ્યા ભત્રીજા, શોખ થી વાત આવે તો હું શોખ વાત કરું કે કદાચ તને પહેરવાનું થવા ને તો એકાદો વીઘો આગો પાછો કરો, પણ ભત્રીજા હું તને પહેણા હોય.
ખેતીનું કામ પાલતા જ નહીં. ચોક જો તો ચોક હગું એ આવે.
અલ્યા ઘણી જગ્યાએ વાતો કરી છે કે ભાઈ મારા ભત્રીજા આમ તું જોજે કે ગમે તે શોખ ગમે તેને હું વાત કરું છું. ના ના નહીં, તારા માટે એવું નહીં રાખતો કે ફક્ત તને મજૂરી જ કરાવું.
એમાં મને તો જોડ આવે વધારે તો.
આ વાળી સિયા ટનન ટનન કરતા નીકળ્યા, આઈ જા ટનન ટનન કરતા તમારા ભાઈ બંધ. ના ના તરત નરવા થયા નહીં કે આયા નહીં તર. અને પાછો આભાર એ આવા તો પેલો સંજો પાછો વધારાની સૂંચ કરતો ના પાછો.
હા કાકા, બંધ તો કે તમે અમે તો આ નહીં કરતો, કોમ તો કરું છું જે થાય.
બંધ થાતે કોમ તો કરો છો. હું ત્રણ પાટલા હોશ કરું, તારે એક પાટલો હોશ કરી રહ્યો છું.
સમજ્યા?
પેલી પાવડી પૈ લેતા ભાઈ,
હું કોમ કરવા નહીં આવ્યો કાકા,
વળી હું લેવા આવ્યો છું?
હું તો લેગામ બોલાવા આવ્યો.
હેડ ભાઈ પાવડી લેતા, મજૂરી કરાય પેલી હેડ.
લેગા લે લાઈએ
એટલે કાકો ના પાડે છે.
તને નહીં આબુ?
મને આબુ જતા જતો
ના મેળાવા ભાઈ, આ કેટલું ખાલું થઈ ગયું છે.
લેગ નહીં આબુ?
માં કાકો ના પાડે છે જતા.
અરે એક ફરા તો કીધું યાર,
ના આબુ તો કોઈ નહીં. હું તો
પછી આયા સંજય હતું ને કીધું
બસ હું કોમ હાલ કોમ હતું.
મજૂરી કરવી નહીં ને તરત દારો ઉજો નહીં ને તરત ઉપર્યા નહીં ભાઈ બંને અંગાથી. જરા ખેતીમાં ધોન આલો તો તમારે કોક એટલે હમું જો કે કે આપલા કાકાનો ભત્રીજો રખડેલ છે, એમાં હકો નહીં થતો તમારે.
તમે જોવો તો પેલા મારા હું તો બીજા નો માલો છો.
એ તો ગામમાં આપણી લાયકાત લેવી જોવે, તાણે કોક હોમાંથી આવે, નકર આપણે રખડેલી તો કોઈ ના આવે.
લેગા હેડકે ના આબુ હોય તો કોઈ નહીં. અલે હેડ આબુ હોય તો લેગા.
લેબુ લેગા.
પેલો તો જો હજી આવ્યો નહીં અને કપાસમાં ભૂંડ ભૂંડ પીએસી તો ઉપાધિ કરશી. લા ખેતરમાં જઈ આવું, ઓટો મારી આવું. ચશ્મા તો ગયા મારા હારા મારા. વાહ, એ વાહ, અલા મહેમાન, એ મહેમાન,
હા દાદાજી,
ચશ્મા તો મિલ્યા
મને ખબર દાદાજી ચશ્મા.
તમે નહીં લીધા?
ના, મેં નહીં લીધા,
અરે તમે વારે ઘડીએ ખોડ કરો છો, બે તો જોડ મારી તોડી દો છો તમે ચશ્માની. સાચું બોલો, તો મેલા ચશ્મા મારા?
મેં નહીં.
બાપુજી શું છે, કેમ તમારા બંનેના શિંગડા લડે છે?
મારા ચશ્મા હંતાર્યા છે.
એ ચશ્મા એણે નથી લીધા, મેં લઈને ફોડી નાખ્યા.
તમારે તો ફોડવાના આવે છે, લઈ આવશો નવા.
હું શું કામ જઉં?
તો ફોડવાના ના આવે, પાંચસો રૂપિયામાં હમણાં જ લાવ્યો છું. બે જોડ જોડ તમારા ભાઈને ફોડી દોશી મારી.
બાપુજી એકવાર માથામાં હાથ નાખો,
મારા કા માથામાં હાથ નાખવો પડે, મારા કા માથામાં હાથ નાખવો પડે.
એકવાર માથામાં હાથ નાખી તો જુઓ.
હા, હું તો આના તો ઘડપણમાં ભૂલી જવાય. હેલો,
તમારે ઉંમર થઈ ગઈ છે ને મારા ભૈલુની ઉંમર નથી થઈ.
એ ઉંમર થઈ એટલે ભૂલી જવાય. ભૂલ ચૂક માફ કરો, હું જઈ આવું ખેતરમાં ઓટો મારી આવું.
નાનો છે એટલે બોલ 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 આખો દિવસ.
એ તો ભૂલ થઈ જાય, બોલશો ને.
તું ઉપર દેખાતું નથી તને, આમ ઊંચું થઈને જોતો ખરા. અલ્યા ભૈલું, મેં ઓનલાઈન ચંપલ મંગાવ્યા છે, ગામમાં આવી ગયા હશે. સંજયનો ફોન કરું, લેતો આવે. આનો તો ફોન જ્યારે જોવો ત્યારે સ્વિચ ઓફ જ હોય છે,
ના લાગે જીજાજી.
બંધ હોય છે આનો ફોન તો. લેગાભાઈને ફોન કરું, એ જશે લેવા.
વળી કરો ટપસ્યો ફોન આવે એટલે તરત ઉપરવા હેડ્યા.
બોલો લત્તુ ભાભી.
હા લેગાભાઈ,
વળી ભાઈ જાય એટલે ભાભી નો આવ્યો.
હા બોલો બોલો.
મેં ઓનલાઈન પાર્સલ મંગાવ્યું હતું તો આપણા ગામમાં કોના ત્યાં આવે છે?
પેલા અશોકભાઈ ગલ્લા આવે છે પાર્સલ તો.
હા તો જાઓ ને તમે લઈ આવો ને.
લત્તુ ભાભી સંજાન મેકલો કે?
અરે સંજયનો ફોન તો સ્વિચ ઓફ આવે છે, ઘરે નથી, ક્યાં ગયો છે તમને ખબર નથી.
હેડો કશો વાંધો નહીં, હું જઉં હેડો.
હા સારું, અને સાંભળો,
હા બોલો બોલો લત્તુ ભાભી.
પેમેન્ટ તમે ઓનલાઈન કરી દીધું છે એટલે એની ચિંતા નથી હો.
કશો વાંધો નહીં લત્તુ ભાભી, let go, don't worry.
Okay let's go.
હા let's go let's go ભાભી.
એ શું હેડ્યો?
લત્તુ ભાભીનો ફોન આવ્યો છે તો ગામમાં પેલું પાર્સલ આલી છે, પાર્સલ લેવા જઉં છું હું.
ના તો યુવાની નોકરી કર બાબુ બેંકર ના આવી તે ભાઈ લત્તુ ભાભી નો ફોન આવ્યો તરત ઉપડી ગયા.
કાકા જો, બાબુ અંકલ ના વિશે ખોટું નહીં બોલવાનું, લત્તુ ભાભી વિશે પણ ખોટું નહીં બોલવાનું. તમે તો આજકાલ ના આવ્યા છો, તમે જેલમાં હતા ને, તમને ખબર છે મને રોટલા કોણ ખવડાવતું હતું? સવારે ચાંદ બાર લત્તુ ભાભી મને હાલતો હતો. ઈવાન વિશે ખોટું નહીં બોલવાનું, જો તમને કીધું. તમે તો બે દાડાથી મને ખવડાવો છો.
વિચાર કઈ એવી વાત છે કે કાકાને ભૂલી ગયા છો અને એ દાડા કહેતા હતા કે મને મારવા આયા છે, જો કે અરે ભૂલી ગયા છે મને લચ્ચુ ભાભી લચ્ચુ ભાભી કરવા મળ્યા છો.
લત્તુ ઈવાન વિશે ખોટું નહીં બોલવાનું તમને કીધું. જુઓ
ખોટું ખોટું ના બોલવાનું તે કાકાને ભૂલી ગયા ફટ લઈને. ના ના ફટાક લઈને ફટાક લઈને ફોન આવ્યો ને તરત લત્તુ ભાભી કઈ ઉપડ્યા નહીં.
તારો ફોન આપતો.
શું કરવો મારો ફોન સ્વિચ ઓફ?
હા ફોન આપને.
સ્વિચ ઓફ હું કરવો?
હા એટલે જ ને આપણે ફોડી નાખીએ, કઈ કામનો તો છે નહીં તારો ફોન.
એ તો પિક્ચર જોતો તો ચાર્જિંગ થઈ રહ્યું,
બસ પિક્ચર જોવામાં જ ચાર્જિંગ પૂરું કરી દે. કેટલા ફોન કર્યા મેં તને?
ચાર્જિંગમાં મેલવું ભૂલી ગયો.
આ તો કોઈ દિવસ ઇમરજન્સી આવી જાય ઘરમાં, કોઈ એવું તાત્કાલિક કામ હોય તો તારો તો ફોન લાગે જ નહીં. ઘરમાં કોઈ મરી જાય તો મરી જાય. લાવ આપણે ફોડી નાખીએ. લાવ
ના રવા દે.
આ તો તિજોરીમાં મૂકી દઈએ, મૂકી રાખવા લાવ્યા છીએ ફોન. લાવ તિજોરીમાં મૂકી દો.
ના, તારું કોમ હતું, હું કરવા ફોન કરતી હતી?
એમે ઓનલાઈન પાર્સલ મંગાવ્યું તું, એ આવ્યું છે એટલે ગામમાં લેવા કોણ જાય એટલે ફોન કરતી હતી.
ઓનલાઈન પાર્સલ મંગાવ્યું?
હા
તું ઓનલાઈન પાર્સલ ના મંગાય, પેલા બાપાને ખબર પડશે ને તો મહી નાખશી.
એ સંજયે કેટલો મસ્ત સેલ હતો, તને ખબર છે? પાંચસો રૂપિયાના ચપ્પલ ખાલી સાઠ રૂપિયામાં. મસ્ત સેલ હતો એટલે મંગાવ્યું. તો તારો તો ફોન જ ના લાગે ને.
લે ચાર્જિંગમાં મેલજી, બાપાને ખબર પડશે મારશી.
સંજય આટલી વાર તો જવા દઉં છું, જો હવે ફોન સ્વિચ ઓફ આવ્યો ને તો ફોડી નાખીશ.
બાપો તો છે
દાદાજી ખેતરમાં જાય.
ચેતમ છે.
આ પથ્થર અહીંયા જ મૂકું છું, હવે તારો ફોન સ્વિચ ઓફ આવવા દે.
હવે ખબર કે પછી પાર્સલ નું કર્યું?
લેગાભાઈને મોકલ્યા છે લેવા.
એમ તો મારા ભાઈબંધ લઈ આવશે.
એ તો લઈ આવે જ ને, તું લેવા ના જાય એટલે.
જીજાજી, પથ્થર કામ મૂક્યો?
તમારે ભોડું ફોડવા.
મારું નહીં, તમારું ફોડું ફોડવા. તો મોબાઈલ બંધ રાખો છે ને એટલે.
ચોપલા ના થો બહુ હો.
ઓલ્ડ મેન.
એ લખાભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
એ જોવા જોવા બાબુ અંકલ,
એમ તો લખાભાઈ પડું એવું નહીં, એ તો મજબૂત છું. શું લાયા
આ પાર્સલ લાવ્યો બાબુ અંકલ.
ખાવાનું? હે, તમારે બૈરું નહીં અને તમારા કાકો હોઠા. હે, પછી હોટલમાં પાર્સલ લાવવા પડે કે શું કરો તમે? હે,
અમારું નહીં બાબુ અંકલ, તમારું.
અમારું
ઓહ, આ લત્તુ બાપીએ કોક મંગાવી તું પાર્સલ, ખબર નહીં આમ હું છે તો કોઈ ખબર નહીં.
ખાવાનું?
લત્તુ બાપીએ મંગાવી તું.
મારા બેટો આ ઘરમાં બેઠા બેઠા મોબાઈલમાં ઓનલાઈન ઉપર સીધા હું મંગાઈ મંગાઈ કરે છે, આ ભિખારી કરશે, ખોટા ખર્ચા કરે છે. ઘેર બેઠા બેઠા નવરા બેહી છે અને સીધા મોબાઈલમાં હું મંગાવું છે, સમજણ નહીં પડતી મન તો.
અલ્યા બાબુભાઈ, હા તો તમે કેમ પાછા વળી ગયા?
અરે આ ગોવા ભાઈ, પાછું તો નતું વરવું મારે, મારે તો બાર એક વાગે ખેતરમાં રહું હતું, પણ ઘરમાં ઈસ્કારો આવ્યો છે.
હનો આયો છે ઇસ્કારો.
ઈસ્કારો પેલી અમારે સંજય બહુ નહીં, એ નવરી બેઠી બેઠી આખો દાડો મોબાઈલમાં પાર્સલો મંગાઈ મંગાઈ કરે ઓનલાઈન ઉપર.
ઓહો બાબુભાઈ, અત્યારે તો અત્યારનો છોકરો તો એ બધું ઓનલાઈન મંગાવ. હાય રૂપિયો હાય રૂપિયો કા કરો છો? થોડો છાતી બોધીને લઈ જવાનો સંઘાતી.
ગોવાભાઈ, મને ખોટો ખર્ચો ગમતો નહીં. આ ખોટા રૂપિયા વાપરે ને એ ના ગમે મને. હું બેંકમાં વીસ વર્ષ નોકરી કરી, હા, બેંકના રૂપિયે ખર્ચો કોઈ નહીં કરવા દીધો. એક જ વખત ચા પીવા દીધી. ખોટા ખર્ચા નહીં કરવાના ઘરમાં, ખબર પડે છે ભલા આદમી?
પણ બાબુભાઈ તો આ તો પહેલાનો અત્યારનો ઘણો ફેર છે બાબુભાઈ યાર.
એવું ના હોય યાર. ગોવાભાઈ, રૂપિયો કેટલા ઓને પેદા થાય છે ખબર છે? આ કેટલી મજૂરી કરીએ છીએ એ સંજ્ઞાને વહુને ખબર નહીં કે છે ઉપરથી નહીં પડતા રૂપિયા ભલા આદમી.
અરે બાબુભાઈ, એ તો બધી વાત હાજી છે, પણ બેંકમાં તો ખર્ચો કરવા દેવો હતો કે એ શું તમારા રૂપિયા હતા?
ગોવાભાઈ, આપણે બેંકમાં નોકરી કરીએ વીસ વર, બેંક આપણી પોતાની સમજવી પડે. ખોટા ખર્ચા બેંકમાં ના કરવા દેવાય, ખબર પડી? એ આપણો રોજી રોટી છે, એવા ખોટા ખર્ચા બેંકમાં ના થવા દેવાય. એ તો બધા હોય બબે વખત ચા પીવાળા, એક જ વખત ચા મળે.
હાચી વાત છો બાબુભાઈ ની પણ વાત હાચી છે હો બાબુભાઈ.
લેડો ચા પીવે તો ઘેર હેડો.
અમે થોડું રહી ગયું છે તે પછી હું આવું છું.
આવજો હો,
ત્રણ પાટલા રહી ગયા છે એટલે ખોડીને આવું છું.
આ ખટકજી આવો. ગમે તે ધંધો કરતા હોય પણ ખોટો ખર્ચો ના કરે, કોઈ બી કંપની હોય પણ ચોકન આપણે ઈમાનદારીથી ધંધો કરવો પડે. એ એમ પાર્સલ કાઢવું આ છેડો, પાર્સલ લાયા છે ઓનલાઈન ઉપર.
સંજય લે લત્તુ બાપીનું પાર્સલ.
Thank you ભાઈ હો.
હું thank you. યાર હું જવું, મારે મોડું થાય.
હાર
અંકલ ખેતરમાં કોમ કરતો કરતો આવ્યો, મારા કાકો બગર છે હમણાં, ખબર હે શું બોલતા તું હમણાં આવ્યો?
સારું કર્યું તું લઈ આવ્યો, નકર મારે લઈ આવવા જવું પડત કે.
હા ના ના લે
કેવું નહીં લે હબડા લે
હા, એ મારું પાર્સલ આવ્યું, જોવું છે તે?
જોવું નહીં, એમાં મેલ દે. એમાં પેલા બાપુ આવશે પાછા બોલછી.
તો દીધા બેરી. હા,
એ તો ઘરમાં બાપા.
આ શાનું પાર્સલ મંગાવ્યું?
હા
પાર્સલ શાનું મંગાવ્યું છે? હા,
હા બાપુજી,
શાનું પાર્સલ મંગાવ્યું?
તમને કેવી રીતના ખબર પડી બાપા?
લેખો લઈને આવતો તો મને કે તમારું છે.
હું ના પાડું છું Online kharidi કરે નહીં, ખોટા હું લે પાર્સલ મંગાવવું પડે.
પણ મંગાવી તો મંગાવી.
ખોટા ખર્ચા ના કરો. હું તમને ના નહીં પાડતો, ખોટા ખર્ચા નહીં કરવાના.
એ બાપુજી, મેં તો તમારા માટે ચંપલ મંગાવ્યા છે. આ તમે રોજ બૂટ પહેરી પહેરીને ફરો ને એટલે ઘરે પહેરવા માટે ચંપલ જોઈએ ને.
એ ખરી વાત છે, મારે હમણાં બૂટ તૂટી જવા આયા છે. હે, મારા માપના મંગાયા?
હા બાપુજી, જોયું મારી બુદ્ધિ.
લાવો બતાવડો, લાવજો પહેરીએ.
દોઢ ડાયો થઈ ગયો ને, હું લે દોઢ ડાયો થવું પડે. હાલો આમાં હાલો લેતા આવો.
શાંતિ રાખ ને. લાવો બાપુજી.
લાવ, અમે મારા તૂટી જવાની તૈયારી છે. સંપલ મંગાય, સારું કર્યું. થઈ ગયા.
હાલો લાવો આમ આમ લાવો.
લાવ લાવ
દોઢ ડાયો થઈ ગયો છે. લ્યો લ્યો બાપા, પેલા તમારા માપનો જ છું.
અલ્યા, આ તો લેડી ચંપલ છે. હે, તમે છેતરો ઓનલાઈનમાં આવું થાય. આ લેડી ચંપલ છે ને મારા થતો છે. આ જોજે, આ પગ જાય છે મોય અને આ તૂટી ગયું, આ તૂટી ગયેલો.
હાય હાય, એ માં
આ
છેતરાઈ ગયા, બોલો છેતરાઈ ગયા બાપુજી, આપણે છેતરાઈ ગયા સાહેબ.
ઓનલાઈનમાં તો છેતરાઈ જવાય, આવા ના મંગાવાય.
મેં તો બાપુજી માટે ચંપલ મંગાવ્યા હતા બાપુજી, સાચેમાં તમારા માટે મંગાવ્યા હતા. આ છેતરી ગયા આપણને.
આ પહેર એમ તું લે, અમે પહેર તું મંગાય મારા ઓલે બીજો.
મારા માટે કાકો આવી દઈશ. સાઠ રૂપિયામાં શું આવે સંજય? જોયું ખાલી કેટલી હોશિયાર છું. તને તો હું આવું નહીં સમજ્યા. બાપુજી, મારા માટે રાખી લઉં ને?
રાખી લ્યો અને મારું માપ લઈને કમ્પ્લેટ કે દસ નંબર દસ નંબર ઓનલાઈનમાં લખીને મોકલો કે દસ નંબરનો ચંપલ. આવો થતો છે આગળ. એ એ લેડીઝ નહીં, જેન્ટ્સ એવું લખવું પડે.
એટલે તમારા માટે ઓનલાઈન પાર્સલ મંગાવવાનું?
મંગાવો તે યાર, મંગાવો,
જોયું, એમના પર વાત આવી એટલે કેવા રાજી થઈ ગયા. ઓનલાઈન પાર્સલ મંગાવો, મારામાં જ ઉકળી રહ્યા છે. તો બાપુજી, હું રાખી લઉં ચંપલ.
રાખી લ્યો. પણ હો બેટા, મારા ઓલી મંગાવી લેજો.
સારું બાપુજી, આમ તો સારા છે સંજય. જો.
આટલો વર્ષો નોકરી કરી ડોહા.